ભુજમાં આજે સરપટ નાકા પાસે સવારે એસિડ એટેકનો બનાવ બન્યો. બે શખ્સોએ પરિવારના 9 સભ્યો ઉપર સામૂહિક એસિડ એટેક કર્યો. ભુજના સરપટ નાકા પાસે બે શખ્સોએ એક પરિવારના 9 સભ્યો ઉપર સામૂહિક એસિડ એટેક કર્યો હોવાના સમાચારો મળી રહ્યા છે. તમામને ઘવાયેલાઓને 108 એમ્બ્યુલન્સની મદદથી ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી રહ્યા છે. સમગ્ર ઘટનાની મળતી વિગત અનુસાર આજે સવારે 11:30 વાગ્યાના સુમારે ભુજના સરપટ નાકા પાસે વાહન ધીમે ચલાવવાના બાબતે આરોપી અજીજ ખત્રી અને પીડિત પરિવારના અબ્દુલ ભાટી વચ્ચે બોલાચાલી થઈ હતી. બોલાચાલી અબ્દુલ ભાટી પોતાના ઘરે ગયો ત્યારે અજીજ ખત્રી અને અન્ય એક શખ્સ એમ બંને શખ્સ મળી તેમના ઘરે આવ્યા હતા અને બાલદીમાં અને જગમાં એસિડનો જથ્થો ભરી અને પરિવારના સભ્યો ઉપર ખુલ્લેઆમ ઉડાડ્યો હતો. ત્યારે અબ્દુલ ભાટી સહિતના 9 શખ્સો આ એસિડ એટેકના હુમલાનો ભોગ બન્યા હતા. તાત્કાલિક અસરથી તમામને સારવાર માટે ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે, જ્યાં તેમની સારવાર અત્યારે ચાલુ હોવાની વાત મળી રહી છે. અમારા પ્રતિનિધિ રાજેશ જોશીનો એક અહેવાલ જણાવે છે કે સામૂહિક એસિડ એટેકના બનાવે ભારે ગરમાગરમી ઊભી કરી છે. ખાસ કરીને ચૂંટણી આગામી સમયમાં આવી રહી છે ત્યારે લોકસભાની ચૂંટણીને લઈને કાયદો અને વ્યવસ્થાની બાબતમાં પોલીસ વડા મહેન્દ્ર બગડિયા અને તેની ટીમ ખૂબ જ સજાગ છે. આવી પરિસ્થિતિ વચ્ચે એક સામાન્ય બાબતમાં સરપટ નાકાના સ્થળ પર એસિડ એટેકનો જે બનાવ બન્યો છે તે ખૂબ જ ગંભીર છે. ખાસ કરીને અજીજ ખત્રી અને અન્ય એક શખ્સ કોઈપણ પ્રકારનો વિચાર કર્યા વગર ત્યાં દોડી ગયા હતા અને એસિડ એટેક વડે હુમલો કર્યો હતો, જે સમગ્ર ઘટના ગંભીર છે. ખાસ કરીને માનવ અધિકાર સંગઠનના ભાટીભાઈ પણ ત્યાં દોડી ગયા છે. એને AAMTAK TV news સાથેની વાતચીતમાં સમગ્ર ઘટનાને ખૂબ જ ગંભીર ગણાવી હતી અને તાત્કાલિક અસરથી પોલીસ આ બાબતે આરોપીઓ સામે શિક્ષાત્મક પગલાં લે તેવી ભીતિ વ્યક્ત કરી હતી. અને AAMTAK TV news સાથેની વાતચીતમાં પીડિત પરિવારના સભ્યએ પણ પોતાના ઉપર ભય હોવાની વાતને ઉચ્ચારી હતી. આથી પોલીસ તાત્કાલિક અસરથી આરોપીને પકડી પાડે તે ખૂબ જ અનિવાર્ય છે.
અબ્દુલ રમજુ ભટ્ટી. મારા ઘરે લગ્ન ચાલુ છે તો એના છોકરા કાયમી ગાડીઓ ફૂલ બગાડે છે, તો અમે છોકરાએ ના પાડી કે ગાડી ન બગાડો, છોકરા છે એ નાના રમે, અમારા ઘરે લગ્ન ચાલુ છે. એમાં તો એ ઘરે જઈ અને ત્યાંથી બધા એના મા બાપ બધા થઈને એસિડ લઈ આવ્યા અને 15 જણા થઈને અમારા આખા પરિવાર ઉપર એસિડ માર્યું. લેડીસોને પણ પાઇપ માર્યા લોખંડના અને લેડીસો ઉપર પણ એસિડ ઉડાડ્યું છે. 2 દી પહેલાં અમે ઈચ્છતા નહીં, અમારા ઘરે પોતાના ઘરે લગ્ન ચાલુ છે, ગોટરાને પણ માર્યો છે.
કઈ જગ્યાએ બનાવ બન્યો છે?
સરપટના કે ભગતવાડીમાં શિવારી નગર રાજ ફર્નિચર કને.
કેટલા જણા હતા સામે?
સામે વાળા 15 એક જણા હતા.
અને એસિડ કેવી રીતે લઈ આવ્યા?
એસિડ બાલદીમાં 2-3 બાલદીઓ ભરી લઈ આવ્યા ને છેટેથી આમ ઉડાડ્યો અમને, પછી પાછો ધોકાવારી કરી પાઇપ માર્યા.
શું શું નામ છે સામે?
નામ એકનું અજીત, એનો સતાર ને બાકીના એના છોરાઓ છે.
ફૂલ આખું નામ નામ શું છે એનું?
ખત્રી છે, અજીત ખત્રીને આખો બાપનું નામ નથી આવડતું મને.
અત્યારે તમે કેટલા લોકો હોસ્પિટલમાં એડમિટ છો?
અત્યારે અમે 12-13 જણા છીએ. અમે પાંચેક લેડીઝ ઉપર છે ને 6-7 ભાઈ માણસો છે.
કેટલા જણાને શું શું જખમ, મતલબ ઈજા થઈ?
બધાને એસિડ લગાવ્યો છે ને લોખંડના પાઇપ માર્યા છે. પહેલે એસિડ ઉડાવ્યો, પછી પાઇપ માર્યા છે લોખંડના.
શું શું સામેવાળા પાસે હથિયાર હતા?
અત્યારે એમાં લોખંડના પાઇપો હતા, એના પાસે ઘાતક હથિયારો હતા બધા, અને એસિડની બાલદીઓ હતી.
શું કહેશો તંત્રને?
હમ?
તંત્રને શું કહેશો?
તંત્રને કે એના ઉપર મોટા મોટા પગલાં લેવાય. એના કને ઘરે આવીને હુમલો કર્યો છે અમારા ઉપર.
અલી તું ગની.